મન અને ક્રિયા દ્વારા આ એક પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. બોલો ક્રિયાંત, આ તમે શેનો પ્રયોગ કરી રહ્યા છો? બોલો મનભાઈ, શેનો પ્રવૃત્તિ કરી રહ્યા છો?
વિદ્યુત વિભાજનની. આમાં બેટરી અને પેન્સિલની અડી અને મીઠાવાળું પાણીની જરૂર પડી જરૂર પડશે અને પછી તેને થોડીક વાર રાખ્યા બાદ તે પાણી ગરમ થશે અને વિદ્યુત વિભાજન થશે.
જોરદાર કહેવાય. આ પ્રયોગ તમે જાતે કરો છો, બરાબર? એટલે ખૂબ જ મજાની વાત કહેવાય, ખૂબ સરસ વાત કહેવાય. આટલું તમને ખ્યાલ આવી ગયો કે બેટરીના માધ્યમથી આપણે આ રીતે, અને એ પણ તમને ખબર પડી આ પ્રયોગ કરી શકીએ, અને એ પણ ખબર પડી કે પેન્સિલની જે અણી જે છે એ પેન્સિલની અણી ગ્રેફાઇટની બનેલી હોય છે, જે વિદ્યુતનું સુવાહક હોય છે, એટલા માટે આ પ્રયોગ આપણે કરી શકીએ છીએ. ખૂબ સરસ, વેરી ગુડ. મન અને ક્રિયાંક, ખરેખર તમે સરસ મજાનો પ્રયોગ કરી રહ્યા છો, વેરી ગુડ. આવી નવી વિજ્ઞાનની પ્રવૃત્તિઓ કરતા રહો અને નવું નવું શીખતા રહો. અસ્તુ.